વત્તા 7 minus 8x upon 3 equals to 70 upon 6 minus 5x upon 2. જો રકમ સિમ્પલી આ છે. જો આ માઇનસ આ બાજુ છે, હા, માઇનસ તો આ બાજુ જતા એ શું થઈ જશે? માઇનસ પ્લસ થઈ જશે, ચિહ્ન આયરું. હા, ચલ ચલ કઈ બાજુ? ડાબી બાજુ.
ડાબી બાજુ.
ના, આ અચલ આ બાજુ જશે એટલે જમણી બાજુ, તો આ પ્લસ છે તેનું શું થશે?
માઇનસ.
માઇનસ. ચાલો કરીએ x minus 8x upon 3. હવે આ માઇનસ છે, શું છે? માઇનસ, એટલે માઇનસ શું થાય? શું થાય? પ્લસ 5x upon 2 બરાબર 70 અપોન 6 પ્લસ શું થાય? માઇનસ 7. Okay, simple. હવે જો આ એક્સ માટે, હવે આ એક્સ નીચે કંઈ નથી તો એકડ એક તો મૂકી શકું છેદમાં. હા, હવે આની નીચે પણ કંઈ નથી, છેદમાં એકડ એક તો મૂકી શકું. ઓકે, હવે ધ્યાન નહીં માટે. હવે જો અહીંયા આગળ તમારો પ્લાન ઉડે નહીં, કેમ કે આની જોડે શું થશે? અન્યાય થશે ને. તમે આનું અહીં ઉડાવશો, આનું અહીં ઉડાવશો, તો આની જોડે શું કરશો? સિમ્પલી લસા કાઢ લો. ઓકે, લસા કેમ ન નીકળે? તમને કેવો જ છું, 1 3 2નો લસા કાઢવાનો છે. પહેલાં તમારે ટ્રાય કરવાનો. જો એકનું તો છે જ અહીંયા આગળ, હા, એટલે એક તો ઓલરેડી છે, તો બે વડે ભાગવાનો ટ્રાય કરવાનો. બેના ઘડિયામાં ત્રણ આવે? ના આવે, તો સિમ્પલ ત્રણ લખો, બે એકુ બે. ઓકે, પછી ત્રણ વડે એક, ત્રણ એકુ ત્રણ. હવે જો આનો આનો ગુણાકાર કરો, બે તાળી છ, બે તાળી છ, ત્યાં છ લસા આવ્યો. કેટલો આવ્યો? છ. પછી ધ્યાન આપો, છ અને એકનો આ લસા કાઢવાનો છે. છ અને એકનો, એકના ઘડિયામાં છ આવે? આવે, તો તેનો લસા સિમ્પલી કેટલો નીકળશે? છ. ના થાવતો હોય તો આમ ફરીથી ફરીથી કરી લેવાનું, એક અને છ, તો સિમ્પલી એક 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 થાય એટલે એને લખવાની જરૂર નથી. બે તાળી બે, બે તાળી છ, એકની નીચે એક. ફરી ત્રણ એકુ, આ જો આમ તો સિમ્પલ એક એક ઉતારવાના જ છે. ત્રણ એકુ ત્રણ, ત્રણ એકુ ત્રણ, તો કેટલો લસા નીકળ્યો? બે ગુણ્યા ત્રણ, તો કેટલો આવ્યો? છ. કેટલો આવ્યો? છ. મતલબ કે આખોનો લસા કેટલો નીકળશે? છ. જો સિમ્પલી અહીં કરજો, એક્સ ભાગ્યા એક. હવે એકને કેટલા વડે ગુણતો છ થાય?
છ વડે.
છ વડે, તો ગુણ્યા છ. નીચે છ વડે ગુણ્યું તો ઉપર પણ કેટલા વડે? છ વડે.
છ વડે.
બાકી રિહાઈ જાય ને, બંને ભાઈબંધો છે, ઉપર ને નીચે વાળા પડોશ ના, ઉપર એક નીચલા માળે અને એક ઉપલા માળે. નીચલા માળા વાળાને તમે પ્રસાદ આપવા જાઓ તો ઉપલા માળાવાળાને ભૂલી જાઓ તો ઉપર વાળાને ખોટું લાગી જાય ને. હા, એટલે ઉપલા વાળાને પણ પ્રસાદ ખવડાવશો. માઇનસ આઠ એક્સ ભાગ્યા ત્રણ, ત્રણને કેટલા વડે ગુણતો છ થાય?
બે વડે.
બે વડે, તો અને બે વડે વત્તા અને કેટલા વડે ગુણતો છ થાય? હા હા.
ત્રણ વડે.
હવે જો આ તો છ છે એટલે એનો કોઈને વડે ગુણવાની જરૂર છે નથી, તો 17 ભાગ્યા છ માઇનસ સાત, આ એકને કેટલા વડે ગુણતો છ થાય?
છ વડે.
તો સાત ભાગ્યા એક ગુણ્યા છ, તો ઉપર પણ છ વડે ગુણવાનું. હવે ધ્યાન કમ્પ્લીટ અહીં.
છ એક્સ ભાગ્યા છ એક્સ ભાગ્યા છ માઇનસ આઠ દુ 16, 16 એક્સ ભાગ્યા છ પ્લસ પાંચ તાલી 15 એક્સ ભાગ્યા છ બરાબર 17 ભાગ્યા છ માઇનસ સાત છંગ 42 ભાગ્યા છ.
42.
તો જો, હવે બધાના છેદમાં અહીં છ છે અને બરાબરની બાજુ છ છે. હા, તો આ અને એક જ છેદમાં લખી દો ને આને પણ એક જ છેદમાં લખી દો. ચાલો, માટે છ એક્સ માઇનસ 16 એક્સ વત્તા 15 એક્સ આખાના છેદમાં છ બરાબર 17 માઇનસ 42, 17 માઇનસ 42 આખાના છેદમાં છ. ઓકે, ધ્યાન કમ્પ્લીટ અહીં. જો ધ્યાન અહીં, છ એક્સના છ એક્સ બેઠા લખ્યા, છ એક્સના છ એક્સ બેઠા લખ્યા, માઇનસ પ્લસ તો મોટામાંથી નાનું બાદ કરવાનું.
માઇનસ.
તો 16માંથી 15 જાય તો એક એક્સ.
એક એક્સ.
મોટા પદનું ચિહ્ન, મોટું પદ કયું છે આમાં?
16 એક્સ.
16 એક્સ, એટલે 16ની આગળ માઇનસ છે તો અહીં પણ શું આવશે? માઇનસ ભાગ્યા છ બરાબર 17માંથી પ્લસ માઇનસ તો 42થી 17ને શું કરવાના?
માઇનસ. બાદ.
બાદ કરવાના. 42થી 17 જાય તો કેટલા વધે?
25.
25 બરાબર. અને ચિહ્ન મોટા પદનું, મોટો પદ કયું છે?
માઇનસ.
માઇનસ. મોટો પદ 42 છે, તેની આગળ માઇનસ છે, મતલબ માઇનસ કેટલા આવ્યા? 25 ભાગ્યા છ. અહીં પણ છ છે. હવે સિમ્પલી જો, આ છ અહીં છે તો આ બાજુ જતા ઉપર થઈ જાય, થઈ જાય ને ઉપર? ઉપર આવતો તો શું થાય? અંશ જોડે ગુણાકાર.
ગુણાકાર.
છ એક્સમાંથી એક એક્સ જાય તો પાંચ એક્સ. કેટલા? પાંચ એક્સ. હવે આ છ ઉપર ગયા તો માઇનસ 25 ભાગ્યા છ તો છે જ. હવે આ બાજુ જશે ગુણાકાર છ, છ એકુ છ, માટે પાંચ એક્સ બરાબર માઇનસ 25, પાંચ એક્સ બરાબર માઇનસ 25, પાંચ એક્સ બરાબર માઇનસ 25. હવે જો, માટે એક્સ બરાબર, જો હવે અહીં ગુણાકારમાં છે, અહીં કઈ ના, તો જેમ કે પાંચ એક્સને આમ લખાય, પાંચ એક્સ બરાબર પાંચ ગુણ્યા એક્સ. તો આ ગુણાકારમાં, તો આ બાજુ જતા શામાં થઈ જાય? ભાગાકારમાં થઈ જાય. તો માઇનસ 25 ભાગ્યા માઇનસ 25 ભાગ્યા પાંચ, માટે એક્સ બરાબર પાંચું પાંચું 25, પાંચું પાંચું 25, તો પાંચ ગયા, પાંચ ગયા, એટલે શું આવ્યું જવાબ? માઇનસ પાંચ, માઇનસ પાંચ. એક્સ બરાબર માઇનસ પાંચ જવાબ આવો. જો દાખલો પૂરો થયો ને તમારું આજનું ભણવાનું પૂરું થયું. જો, ત્રણ કે ચાર દાખલા ગણાયા છે ને ઘરેથી, આ ત્રણે લગભગ ત્રણ ગણાય, તો આ ત્રણે ત્રણ દાખલા ઘરેથી ત્રણ ત્રણ વખત લખી લાવજો બકા. હા, અને આવતીકાલે અહીં આવીને મોઢે ટેસ્ટ આપવાનો છે. ખાલી રકમ ઉતારવાની છે, મને બતાવવાની, ટેસ્ટ તમારે આપવાની.